તો હેલો ગાઈસ, તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જવાના છે આજે ગોધરા, કારણ તો એક મસ્ત મજાની સંસ્થામાં આપણે ફોર્મ ભર્યું હતું મોટર રિપેરિંગનું. અને ત્યાં જોઈએ તો બેંક ઓફ બરોડાની અંદર સંસ્થા ચાલુ છે અને પહોંચી ગયા આપણે બેંક ઓફ બરોડાની અંદર. અને ત્યારબાદ આપણે રૂમની અંદર બેઠા, જોઈ શકો છો રૂમ પણ મસ્ત મજાની છે અને બધું જ ફ્રીમાં જ છે. અને ત્યારબાદ સરે કીધું બેસ્યા પહેલાં આપણે બાયોમેટ્રિક કરી લેવું અને ત્યારબાદ આપણે પહોંચી ગયા બાયોમેટ્રિક કરવા. અને ત્યાર પછી સર કે નાસ્તો કરી આવો, તો આપણે નાસ્તો કરવા ઉપર ચડ્યા. અને ત્યારબાદ નાસ્તામાં શું, તો મસ્ત મજાનું ખમણ અને જોરદાર આમ. અને પછી આપણે આવી ગયા રૂમની અંદર. અને પછી સરે આપણને માહિતી આપી યુનિફોર્મ અને ટાઈમ ઝોનની, કેટલા વાગે આવું, કેટલા વાગે જવું. અને જોઈ શકો છો આપણો યુનિફોર્મ કેવો લાગ્યો છે, કમેન્ટ કરી નાખજો બધા. અને પછી સરે કીધું કે એક મસ્ત મજાની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો તમારા ફોનમાં. અને બીજાને ફાવતું ન હતું એ સર જોડે ગયા. અને ત્યારબાદ આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમવા આપણે આવી ગયા ઉપર. અને જોઈ શકો છો મસ્ત મજાની રૂમ છે જમવાની પણ. અને મેન્યુમાં આપણે જોઈ શકીએ છીએ દાળ ભાત અને રોટલી શાક, તો મસ્ત મજાનું ખાવું ખાવાનું પણ હતું. અને ત્યારબાદ તમે પણ આવી સંસ્થામાં ફોર્મ ભરવા માંગતા હોય તો તમે ફોટો જોઈ શકો છો અંદર. અને પછી બધાનો પરિચય કરવા માટે બોલાવ્યા બધા ભાઈઓને. અને ત્યારબાદ ઘરે રવાના જવાના હતા. અને ત્યારબાદ સરે કીધું કે બાયોમેટ્રિક કર્યા વગર ઘરે કોઈને જવું નહીં.
અને ત્યારબાદ આપણે ઘરે રવાના થયા. અને કેવો લાગ્યો વીડિયો કમેન્ટમાં જરૂર જણાવજો.